કેલનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દીપાવલીનો શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લામાં આવેલા કેલનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દીપાવલી પર્વ નિમિત્તે શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિ તેમજ જિલ્લા પંચાયત વડોદરાના આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ રોહિત દ્વારા આરોગ્ય કેન્દ્રના સફાઈ કર્મચારીઓ, આશા વર્કર બહેનો અને આંગણવાડી બહેનોને શાલ ઓઢાવી, મીઠાઈ આપી દીપાવલીની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ગામના સરપંચ છત્રસિંહ પરમાર, આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રીતિ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ જ્યોત્સનાબેન પ્રતાપસિંહ વાઘેલા તેમજ અન્ય કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મળીને આનંદપૂર્ણ માહોલમાં દીપાવલીની ઉજવણી કરી અને સફાઈ કર્મચારીઓના સેવા કાર્યની પ્રશંસા વ્યક્ત કરી હતી.
પ્રકાશનું પર્વ એટલે દિવાળી. દિવાળીના ભાગરૂપે એક અમારા વડોદરા તાલુકાના કેલનપુર આ પીએચસી સેન્ટર ઉપર આજે ઉપસ્થિત રહી અમારા તાલુકાના સૌ હોદ્દેદારો, પાર્ટીના કાર્યકર્તાઓ, યુવા મોરચાના ડૉક્ટર સ્ટાફ આ કેલનપુર ખાતે આજે આ પીએચસી સેન્ટરમાં ઉપસ્થિત રહી આરોગ્યના જે સફાઈ કર્મચારીઓ છે એ સૌ બહેનોનું આજે અમે ભારતીય જનતા પાર્ટી વતી દિવાળીનો પર્વ છે ત્યારે સૌ સાથે મળીને એનો દર્શન કરવાનો અવસર થયું. એમનો અમે સફાઈ કર્મચારીઓનું સ્વાગત કર્યું, શાલ ઓઢાડી અને એમના દર્શન કર્યા. અને આ જ રીતે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે કે વિકસિત ભારત સપનું સાકાર કરવા માટે ને એક ભારત શ્રેષ્ઠ ભારત અને હર ઘર દેશી અને ઘર ઘર સ્વદેશી માટેનો એક એમનો સંકલ્પ છે કે આપણા દેશની અંદર બનતી વસ્તુ કે આપણા દેશની અંદર બનાવતો કારીગરની વસ્તુ આપણે ખરીદવાનો આગ્રહ રાખીએ કે નાના નાના વેપારીઓ સુધી એનું એક વિકાસ થાય અને એ વિકાસને સાથે સાથે વિકસિત ભારતનું સપનું સાકાર થાય. એટલે આપણે આજે આ સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. એ કાર્યક્રમમાં આ સૌ ઉપસ્થિત રહી અને સૌનું દર્શન કરવાનો અવસર મળ્યો તે બદલ હું એમને દિવાળીની શુભકામના પાઠવું છું. સાથે સાથે નવું વર્ષ પણ એમનું સારું નીવડે, નિરોગી નીવડે અને સૌ સાથે રહી ખૂબ ખૂબ હું નવા વર્ષની એમને અંતકરણપૂર્વક શુભકામના પાઠવું છું.
કેલનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર એક મુલાકાત, શુભેચ્છા મુલાકાત દરમિયાન મારી સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, ગામના સરપંચ, વડોદરા તાલુકાના ઉપપ્રમુખ શ્રી, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ અમે બધા ઉપસ્થિત રહીને આજે કેનલપુરમાં સફાઈ કર્મચારી તેમજ આશાબેન આંગણવાડીના બહેનોનું આજે શુભેચ્છા મુલાકાત કરી એમનું આજે સ્વાગત સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
વડોદરા તાલુકાના કેલનપુર પીએચસી ખાતે આજે દિવાળીના તહેવાર નિમિત્તે જિલ્લા પંચાયતના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી રસિકભાઈ પ્રજાપતિ તેમજ આરોગ્ય સમિતિના ચેરમેન નરેન્દ્રભાઈ પરમાર આજે દિવાળીના તહેવાર નિમિત્તે આશા બહેનો, આંગણવાડી બહેનો તેમજ સાફ સફાઈ કર્મચારીઓને શાલ ઓઢાવીને અને તેમને મીઠાઈ આપીને તેમના દિવાળીના તહેવારને હજી ખૂબ જ આનંદિત બનાવવા માટે હું એમનો આભાર માનું છું.